સરકાર દ્વારા આગામી સમયમાં આઉટસોર્સિંગ પદ્ધતિથી શિક્ષક સહાયકોની ભરતી કરવામાં આવશે તે પ્રકારના સમાચાર સામે આવ્યા બાદ વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠ્યો હતો. આમાં કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાએ સવાલ ઉઠાવ્યા છે. જે રીતે સરકાર દ્વારા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે તેને લઈને ધારાસભ્ય દ્વારા સ્પષ્ટ નારાજગી દર્શાવવામાં આવી રહી છે અને જે આઉટસોર્સિંગ કંપનીઓ દ્વારા હવે શિક્ષકોની સહાયક તરીકે ભરતી કરવામાં આવશે તે મામલે તેમણે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે. તેમણે વાત કરતાં જણાવ્યું કે આજે સરકારી વિભાગોમાં ગુજરાતની વાત કરીએ તો વર્ગ 4થી લઈને 1 સુધી કાયમી ભરતી માટે વિવિધ વિભાગોમાં વિવિધ પદો ખાલી પડ્યા છે, પરંતુ સરકાર ફિક્સ પેના નામે જે યુવાનો છે તેમની ભરતી કરીને તેમનું શોષણ કરી રહી છે. સાથે તેમણે કોન્ટ્રેક્ટ પ્રથા ઉપર સવાલ ઉઠાવ્યા અને કોન્ટ્રેક્ટ પ્રથા ને નામે મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યા હોવાના આરોપો પણ અમિત ચાવડા પોતાના નિવેદનમાં કરતા દેખાઈ રહ્યા છે. આ મામલે તો પહેલાં તેમણે શું પ્રહાર કર્યા છે અને શું વાત કરી છે તે સાંભળી લો.
એક બાજુ સરકારમાં અનેક પદો ખાલી છે, એ વર્ગ 4થી શરૂ કરીને વર્ગ 1 સુધીના પદો ખાલી છે, ત્યાં કાયમી ભરતી કરવામાં નથી આવતી. જે ભરતી કરવામાં આવે છે એ પણ ફિક્સ પેના નામે એ યુવાનોનું શોષણ કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગના નામે આખા ગુજરાતમાં ખૂબ મોટા પ્રમાણમાં યુવાનોનું શોષણ થઈ રહ્યું છે અને આજે શિક્ષણ વિભાગમાં પણ આઉટસોર્સિંગથી ભરતી કરવાની વાત કરવામાં આવે છે. સરકારને જો કદાચ કરકસર જ કરવી હોય, સરકારને કદાચ જો બજેટમાં પૈસાની બચત જ કરવી હોય, તો ગઈકાલે મંત્રીમંડળ માટે જે એમના રહેણાંક કે ડીએના જે ભાવ વધાર્યા એ નહોતું કરવું જોઈતું. એના બદલે કાયમી ભરતી કરવી જોઈતી હતી. સમાન કામ સમાન વેતનનો અધિકાર ગુજરાતના યુવાનોને આપવો જોઈતો હતો. પણ જેમ બધું જ આઉટસોર્સિંગથી ચાલે છે, ચારે તરફ નકલી કચેરીઓ ચાલે છે, એવું જ આજે શિક્ષણ વિભાગમાં પણ આઉટસોર્સિંગથી કરવાની જે વાત છે, હું માનું છું દુર્ભાગ્યપૂર્ણ છે. શિક્ષણ એ સરકારની પ્રાથમિક જવાબદારી છે. શિક્ષણ એ આપણા બાળકોના ભવિષ્ય માટે જરૂરી છે અને એમાં પણ સરકાર આઉટસોર્સિંગની વાત કરે એ હું માનું છું કે દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ છે.
આ હતા કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા. તેમણે મામલે સ્પષ્ટ સરકાર સામે નારાજગી દર્શાવી છે અને તેમનું કહેવું છે કે એક તરફ સરકાર બજેટ બચાવવા માટે કરકસર કરી રહી છે, બીજી તરફ મંત્રીઓના લાભો છે તે વધારવામાં આવી રહ્યા છે. તેમણે કહ્યું કે આ લાભો વધારવાના બદલે કાયમી શિક્ષકોની ભરતી માટે જો કામગીરી કરવામાં આવે તો તેનાથી ગુજરાતના લોકોને ફાયદો થઈ શકે. અમિત ચાવડાના નિવેદન બાદ સાવરકુંડલાના ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ પણ વળતો જવાબ આપ્યો છે જે સરકાર દ્વારા આઉટસોર્સિંગ શિક્ષક સહાયકોની ભરતી કરવામાં આવશે તે પ્રકારના નિવેદન ઉપર તેમણે શું વાત કરી છે તે સાંભળી લો.
હું બહુ સ્પષ્ટપણે માનું છું કે શાળા સહાયક એ કાયમી નિરાકરણ નથી, પરંતુ જે સ્કૂલોની અંદર તાત્કાલિક શિક્ષકોની ઘટ હોય એ સ્કૂલોની અંદર તાત્કાલિક ભરતી માટેની સરળ પ્રક્રિયા થાય અને એ ઘટ છે એ ઇન્ટ્રીમ સમય માટે પૂરાય એટલા માટે શાળા સહાયકોની ભરતી કરવામાં આવે છે. બાકી રેગ્યુલર ભરતી થાય ત્યારે પછી એમનો અર્થ રહેતો નથી.
આ હતા ભારતીય જનતા પાર્ટીના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા. તેમણે પણ આ મામલે જણાવ્યું છે કે આ જે શિક્ષક સહાયક આઉટસોર્સિંગથી ભરતી કરવામાં આવશે તે એક હંગામી પ્રક્રિયા છે. જે શાળાઓમાં તાત્કાલિક શિક્ષકો લેવાની જરૂરિયાત હશે તે જગ્યાએ આ પ્રકારની પદ્ધતિનો અમલ કરવામાં આવશે. આ કોઈ કાયમી ભરતી નથી રહેવાની, આ હંગામી ધોરણે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તેને લઈને તેમણે આ પક્ષ અને વાત મૂકી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.